ભાદરવી પૂનમના મહામેળામાં અંબાજી પગપાળા આવવાનું મહત્વ છે, જેમાં દર વખતે મેળામાં લાખો પદયાત્રીઓ પગપાળા પોતાના ગામથી સંઘના સ્વરૂપમાં તેમજ વ્યક્તિગત રીતે આવતા હોય છે. અંબાજી મંદિર દ્વારા અંબાજી આવતા યાત્રિકોને સુખ સુવિધાઓ આપવામાં આવે છે, જેમાં સરકાર પણ સહભાગી બને છે. ત્યારે મેળામાં આવતા પદયાત્રીઓની સુરક્ષાને લઈને શ્રી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા અંબાજી મંદિરના વીસ કિલોમીટરના વિસ્તારમાં બનતા આકસ્મિક મૃત્યુ માટે વીમા કવચ લેવામાં આવ્યું છે, પરંતુ અંબાજી મંદિરના વીમા કવચમાં વીસ કિલોમીટરની મર્યાદાથી દૂર થયેલા અકસ્માતમાં કોઈ વળતર મળતું નથી. જેથી ભાદરવી પૂનમના મેળામાં આવતા યાત્રિકોને વીમા કવચના વિસ્તાર બહાર પણ અકસ્માત કે મૃત્યુના કેસમાં સરકારી સહાય માટેની માઈ ભક્તોમાં માંગ ઉઠી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેતીની જમીનના વેચાણની નોંધ દાખલ કરવા અને પ્રમાણિત કરવાની કાર્યવાહી વધુ સરળ બને તે માટે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. ખેતીની જમીનના વેચાણના કિસ્સાઓમાં ખેડૂત ખાતેદાર પાસેથી ઓગણીસો એકાવન બાવનથી ખેડૂત હોવા અંગેનો ખેડૂત ખરાઈ પ્રમાણપત્રનો આગ્રહ રાખવામાં આવતો હતો, પરંતુ વિવિધ કારણોસર આ પુરાવાઓ મળતા ન હોવાથી અરજીઓ નામંજૂર કરવામાં આવતી હતી. ત્યારે મહેસૂલ વિભાગે જાહેરાત કરી છે કે ખેડૂત ખરાઈ માટે હવે છ એપ્રિલ ઓગણીસો પંચાણુંથી જ મહેસૂલી રેકોર્ડ ધ્યાનમાં લેવાશે.